નમસ્કાર દર્શક મિત્રો, karuna talksમાં આપનું સ્વાગત છે. વંદે ગોમાતરમ. દોસ્તો, અત્યારે આપણે વારંવાર બધા લોકોના મોઢે સાંભળીએ છીએ કે મોંઘવારી બહુ વધી ગઈ છે, બધું બહુ મોંઘું થઈ ગયું છે, વસ્તુના ભાવ વધી ગયા છે, જીવન નિર્વાહ બહુ જ અઘરો થઈ ગયો છે. એટલે આ માત્ર આપણી ભ્રમણા અથવા તો આપણી વાતો અથવા આપણી નિરાશા નથી, આ સાવ જ સાચી વાત છે. એટલા માટે કે હમણાં જ એક સર્વે કરવામાં આવ્યો, ફાઇનાન્શિયલ એનાલિટિક સંસ્થા ફિનશોટ દ્વારા હમણાં જ એક સર્વે કરવામાં આવ્યો અને એના આંકડા આપણી પાસે આવ્યા છે. એ આંકડામાં એવી વાત છે કે ગુજરાત કદાચ સૌથી મોંઘું છે અન્ય રાજ્યોની સરખામણીએ. એ આંકડા એવા છે કે એક પરિવારને પોતાનો જીવન નિર્વાહ કરવા માટે એક મહિને કેટલા રૂપિયા જોઈએ. તો જે આંકડા આપણી પાસે આવ્યા છે એ એવું બતાવે છે કે ગુજરાતમાં કોઈ પણ એક મધ્યમ વર્ગના પરિવારને પોતાનું જીવન નિર્વાહ ચલાવવા માટે મહિને છેતાલીસ હજાર અને આઠસો રૂપિયા, એટલે કે લગભગ સુડતાલીસ હજાર રૂપિયાની જરૂર પડે છે. એટલે એક પરિવાર જ્યારે સુડતાલીસ હજાર રૂપિયા કમાય છે ત્યારે એનો જીવન નિર્વાહ મહિનાનો ચાલે છે. એટલે બચત તો પછી ઉપર જેટલું કમાય એની વાત છે, પણ સુડતાલીસ હજાર રૂપિયા સુધી તમે કમાવ છો તો તમે તમારો જીવન નિર્વાહ પરિવારનો ચલાવી શકો છો. આ આંકડા બહુ જ રસપ્રદ છે. હું તમને એ આંકડા જરા સંભળાવી દઉં છું. મહારાષ્ટ્ર સર સસ્તું છે. ઘણીવાર આપણે મુંબઈને બહુ મોંઘું કહીએ છીએ, પણ મહારાષ્ટ્રની વાત કરીએ તો ઓવરઓલ ત્યાં પિસ્તાલીસ હજાર પાંચસો રૂપિયા એક પરિવારને મહિનાનું ગુજરાન ચલાવવા માટે જોઈએ છે. એટલે ગુજરાત કરતાં લગભગ પંદરસો રૂપિયા ઓછા. મિઝોરમ તેતાલીસ હજાર અને પાંચસો રૂપિયા એક પરિવારને ગુજરાન માટે જોઈએ છે મહિને. કર્ણાટકમાં તેતાલીસ હજાર અને બસો રૂપિયા, હરિયાણામાં ઓગણચાલીસ હજાર અને બસો રૂપિયા, તેલંગાણામાં સાડત્રીસ હજાર અને સાતસો રૂપિયા એક પરિવારને ગુજરાન ચલાવવા માટે જોઈએ છે. એવી જ રીતે પંજાબમાં છત્રીસ હજાર અને પાંચસો રૂપિયા એક પરિવારને મહિને ગુજરાન માટે જોઈએ. મણિપુરમાં તેત્રીસ હજાર, ત્રિપુરામાં બત્રીસ હજાર ચારસો. હિમાચલ પ્રદેશ સૌથી સસ્તું છે. આખા દેશમાં સૌથી સસ્તું રાજ્ય કોઈ હોય તો હિમાચલ પ્રદેશ છે. માત્ર અને માત્ર ત્રેવીસ હજાર રૂપિયામાં એક પરિવારનું ગુજરાન ચાલી જાય છે. એવી જ રીતે રાજસ્થાન આપણું પાડોશી રાજ્ય છે, જોડાજોડ છે ગુજરાતની, એ પણ ઘણું સસ્તું છે, આપણા કરતાં ઘણું સસ્તું. ત્યાં માત્ર ત્રીસ હજાર રૂપિયા એક પરિવારને ગુજરાન ચલાવવા માટે જોઈએ છે. એટલે આપણા કરતાં લગભગ સત્તર હજાર રૂપિયા ઓછાથી એક મહિનાનું એક પરિવારનું ગુજરાન ચાલે છે. મધ્યપ્રદેશ પણ આપણી સાથે લગભગ જોડાયેલું છે, આપણી બોર્ડર સાથે જ છે, તો ત્યાં ઓગણત્રીસ હજાર અને બસો રૂપિયા, એટલે તે રાજસ્થાન કરતાં પણ સસ્તું છે મધ્યપ્રદેશ. તો ગુજરાતની આજુબાજુના જો જોડાજોડ જે રાજ્યો છે એ પણ ઘણા સસ્તા છે અને ગુજરાત બહુ મોંઘું છે. આ આંકડા લમસમ હોય છે, એકદમ પરફેક્ટ અને આમ જ હોય એવું નથી હોતું. સર્વે એવું કહે છે કે જે લોકોનો સર્વે કરવામાં આવ્યો, જે પરિવારોનો આખા દેશમાંથી ગુજરાત સહિત, એ બે રીતે લીધા હતા. એક તો મધ્યમ વર્ગના પરિવારો લીધા હતા, બીજું કે જેને ભાડાનું મકાન છે, જે ભાડાના મકાનમાં રહે છે એવા પરિવારોનો સર્વે કર્યો છે, અને જેને ઘરનું મકાન છે એવા પરિવારોનો સર્વે કર્યો છે. એ બધું મિલાવીને સરેરાશ કાઢતા ગુજરાતમાં છેતાલીસ હજાર અને આઠસો રૂપિયા તમે મહિને કમાવ છો ત્યાં સુધી તમે તમારા પરિવારનું માત્ર ગુજરાન ચલાવી શકો છો. આ આંકડા સાચા છે એમ માની લઈએ તો એનો મતલબ એવો થાય કે આપણે સુડતાલીસ હજાર રૂપિયા કમાશું ત્યાં સુધી ગુજરાન ચાલશે. હવે વાત આવી વધુ કેવી રીતે કમાવા, તો કોઈ પણ પ્રકારના ખોટા રસ્તા તો આપણે લઈએ નહીં, લેવા પણ ન જોઈએ. સાચે રસ્તે મહેનત કરીને ગુજરાન આપણે આપણું ચલાવીએ છીએ ને એ પરંપરામાં માનવાવાળા લોકો છીએ. આખા દેશના લોકો આપણે એ છીએ, ભારતીય પરંપરામાં આપણે જીવવાવાળા લોકો છીએ. તો ખોટું કરીને પૈસા કમાવા એ તો વર્જ્ય છે, તો એકેય રીતે આપણને ગળે ન ઉતરે એવી વાત છે. તો મહેનત કરીને કેટલું કમાઈ શકાય? આપણે ખૂબ મહેનત કરીએ ત્યારે આપણી આપણી એક એક ઉપરની પણ એક મર્યાદા હોય છે કે આપણે વધીને આટલું કામ કરી શકીએ, વધીને આટલું કમાઈ શકીએ સાચી રીતે. અગેન હું એ વાત કરું છું નીતિમત્તાથી, પ્રમાણિકતાથી. તો હવે શું કરવું? આ ખર્ચ ઘટાડવો અથવા તો આંકડા નીચે લઈ આવવા હોય તો શું કરવું જોઈએ? ઘણા એવા રસ્તા છે જે આપણે કરી શકીએ, જેને આપણે કરકસર કહીએ છીએ. લોભ નહીં, લોભની તો આપણે શાસ્ત્રોમાં, આપણા અધ્યાત્મમાં પણ મનાય છે લોભ કરવાની, પણ કરકસર કરવાની છૂટ છે ને, કરકસર દરેક વ્યક્તિ કરવી જોઈએ. કેવી રીતે કરકસર કરી શકીએ, કેવી રીતે કરકસર કર્યાના ફાયદા થાય છે, એની થોડીક વાત મારે કરવી છે. સૌથી પહેલાં જે આપણો ખર્ચ મોટાભાગનો હોય છે એ ખાવા પીવાનો હોય છે. આપણી લાઈફસ્ટાઈલનો સૌથી મોટો ખર્ચ મોટે ભાગે આપણે ખાણીપીણીમાં વાપરતા હોઈએ છીએ. આપણે બહારનું ખાવાની ટેવ ધીમે ધીમે વધતી ગઈ છે અને વધી ગઈ છે ઓલમોસ્ટ. બહારની વસ્તુઓ એટલે હોટેલોમાં ખાવું, આપણે નાની નાની બાબતમાં, દાખલા તરીકે પરિવારમાં એક બાળકનો જન્મદિવસ છે, એક વડીલનો જન્મદિવસ છે, પરિવારના કોઈ પણ સભ્યનો જન્મદિવસ છે, તો ઓવરઓલ છેલ્લા કેટલાક વર્ષોમાં આપણી હેબિટ એવી છે કે ચાલો મોટી હોટેલમાં જઈએ, ગામની બહાર જઈએ, મોટા ઢાબામાં જઈએ, રેસ્ટોરન્ટ્સમાં જઈએ, અથવા તો બહુ નામી જે ચેઇન હોય છે હોટેલોની, આખી એક ચેઇન હોટેલો, એવી મોટી હોટેલોમાં જઈએ અને આનંદ કરીએ. સારી વાત છે, આનંદ કરવાની કંઈ ના નથી હોતી, પણ આમાં બે ત્રણ વસ્તુ બને છે. આપણે જાણીએ છીએ, આ કંઈ નવી વાત નથી. દાખલા તરીકે કોઈ પણ મોટી હોટેલમાં જાઓ છો તો પર હેડ ચારસો પાંચસો રૂપિયા ઓછામાં ઓછું બજેટ થાય છે. તમે આઠ દસ લોકોને, દસ પંદર લોકોને લઈને જાઓ છો તો સ્વાભાવિક તમારે ગણવાના છે ચારસો પાંચસો રૂપિયા પર હેડ, એટલે સાત આઠ દસ હજાર રૂપિયા આપણે આમ જ એક કલાકમાં વાપરી નાખીએ છીએ. અને સામા પક્ષે બીજી વસ્તુ, ચાલો કે આપણે દસ હજાર રૂપિયા વાપરી નાખીએ એનો પણ વાંધો નથી, પણ જે ફૂડ કન્ઝ્યુમ કરીએ છીએ, જે જે ભોજન જમીએ છીએ એમાં શુદ્ધતા કેટલી હોય છે, એમાં કેમિકલ છે કે નહીં, એ ઓર્ગેનિક છે કે નહીં, એ આપણને કંઈ ખબર નથી. અથવા તો એટલી નક્કી એ વાત નક્કી છે, એ એ વાતની ખબર જ છે કે એમાં કેમિકલ હોવાની શક્યતા પૂરી છે, ઓર્ગેનિક નહીં હોય એવી શક્યતા પૂરી છે. દાખલા તરીકે તમે સોસ ખાવ છો, તમે કોઈ પણ પ્રકારના પંજાબી કે ચાઇનીઝ ફૂડ જ્યારે તમે ખાવ છો તો એ કેટલાક કેમિકલ નાખવાથી જ સ્વાદિષ્ટ બને છે. આજીનો મોટો, વિનેગાર જેવું બધું આપણે જાણીએ જ છીએ, આ બધી વસ્તુ એ બધું નખાય છે, એને કારણે એ સ્વાદિષ્ટ બને છે. ઘરે એવું સ્વાદિષ્ટ નથી થતું એ જ વસ્તુ. શું કામે? કારણ કે ઘરે આપણે કેમિકલ નથી નાખતા, ઘરે આપણે આજીનો મોટો નથી વાપરતા, ઘરે આપણે વિનેગાર નથી વાપરતા, એવા કલર નથી વાપરતા, એવી ખોટા ટેસ્ટ માટેની વસ્તુઓ નથી વાપરતા. આપણે ઓરિજિનલ આપણે ઓરિજિનલ લસણ વાપરીએ છીએ, ડુંગળી વાપરીએ છીએ, અથવા તો ઓરિજિનલ કલર વાપરીએ છીએ, અથવા તો ઓરિજિનલ ટમેટા, શાક, લીલા સબ્જી વાપરીએ છીએ, જેમાં ક્યાંક જીભને સ્વાદ કદાચ ઓછો લાગતો હશે. પણ હું વાત કરું છું, હોટેલમાં જમવા જઈએ છીએ તો દસ પંદર હજાર રૂપિયા ખર્ચીએ છીએ, એનો તો વાંધો નથી. સામા પક્ષે આપણે આપણા પેટમાં કેટલું બધું ઝેર, કેટલા બધા કેમિકલ નાખીએ છીએ. એટલે છેલ્લે પ્રશ્ન આવે છે માંદગીનો, ઓબેસિટીનો, જુદી જુદી સમસ્યાઓનો. પછી અંદરની શક્તિ ઓછી થઈ જાય, જેને આપણે રેઝિસ્ટન્સ પાવર અથવા તો ઇમ્યુનિટી કહીએ છીએ, તો એ ઓછો થઈ જાવો. તો આ બધી સમસ્યાઓને કારણે ચાલીસ વર્ષે ડાયાબિટીસ છે, આ છે, થાઇરોઇડના પ્રોબ્લેમ છે, ઓબેસિટી, કેટલી બધી સમસ્યાઓ આવે. બાળકોને નંબર આવી ગયા છે, બીજું ત્રીજું છોકરા ભણતા હોય તો આંખોના નંબર હોય છે, મોબાઈલને કારણે નંબર આવે છે. તો આ બધી સમસ્યાઓ, પહેલાં તો ફૂડ હેબિટની હું વાત કરું છું, એટલે જો કોઈ પણ પ્રસંગો આવે, આપણા ઘરમાં નાના મોટા પ્રસંગો આવે, કોઈનો જન્મદિવસ છે, કોઈ બાળકનો અભ્યાસમાં નંબર આવ્યો છે, તમને કોઈ એવોર્ડ મળ્યો છે, તમારા ઘરમાં કોઈ ખુશાલીનો પ્રસંગ છે, શક્ય હોય તો ઘેરે બનાવીને ખાઈ શકીએ. તો કોસ્ટ વાઇઝ પણ સસ્તું પડે છે, આપણે જાણીએ જ છીએ, આ કંઈ કહેવાની પણ વાત નથી. અને સૌથી મોટો ફાયદો કે આપણે આપણા ભોજનમાં કેમિકલ નથી વાપરતા. આપણે હાથે જ્યારે બનાવીએ છીએ ત્યારે તમે લાડુ બનાવો છો તો લાડુમાં તમે ખોટું ઘી નહીં વાપરો, તમે ગાયનું શુદ્ધ ઘી જ વાપરશો. તો તમે ચોખ્ખા જે ઘઉં છે એનો જ લોટ, શુદ્ધ ઘઉંનો લોટ વાપરશો, એમાં મેંદો નહીં નાખો. તો ઘરની વસ્તુ બને છે તો આપણે આપણા ઘર માટે તો અને આપણા પરિવારજનો માટે આપણે ક્યારેય દગો કરીએ એવું તો બને જ નહીં, ભેળસેળ કરીએ એવું ક્યારેય ન બને. બહાર આવું થવાની શક્યતા છે અને આપણે જોઈ રહ્યા છીએ. વાસી ફૂડ કેટલો બધો રોજ પકડાય છે, આપણે આંકડા જોઈએ છીએ. કોર્પોરેશન જ્યારે દરોડા પાડે છે ફૂડ વિભાગ, ત્યારે કેટલી બધી મીઠાઈઓ, કેટલો બધો ખોરાક વાસી, હજારો કિલો ખોરાક પકડાય છે, કેમિકલવાળો પકડાય છે, કેટલા બધા નમૂના ફેલ જાય છે. આ બધું જ આપણે ખાઈ જઈએ છીએ જ્યારે જઈએ છીએ ત્યારે. તો આ બધી વસ્તુ ઉપર થોડુંક ફોકસ કરીએ તો ફૂડ હેબિટને કારણે પૈસા બચાવી શકશું, ઘરનું ખાશું તો તંદુરસ્તી મેળવી શકશું. એટલે આ પહેલી વાત. તો આપણો આપણી જે કોસ્ટ ઓફ લિવિંગ છે, જીવન નિર્વાહનો જે ખર્ચ, જે ગુજરાતમાં છેતાલીસ હજાર અને આઠસો પર મંથ પર ફેમિલી છે, એમાં થોડીક બચત લઈ આવી શકશું અને માંદા નહીં પડીએ એટલે મેડિકલ ખર્ચ આપોઆપ બચી જશે. એક વાત. બીજી વાત, આપણે ક્યાંય પણ જવું છે તો અત્યારે આપણને એવી ટેવ છે કે સ્કૂટર, ગાડી લઈને જ જઈએ છીએ. ઘરની બહાર, શેરીની બહાર નીકળીને ખાલી દહીં લેવા જવું છે, દૂધ લેવા જવું છે, શાકભાજી લેવા જવું છે અથવા તો બાળકને મૂકવા સ્કૂલે જવું છે, જે બાજુમાં જ છે, અડધો કિલોમીટર દૂર, તો પણ આપણે બાઇક કાઢીએ છીએ, સ્કૂટર કાઢીએ છીએ અથવા ગાડી કાઢીએ છીએ. બે રીતે વાત કરીએ તો એક તો સો રૂપિયાનું પેટ્રોલ છે, આપણે જાણીએ છીએ. બીજું, પેટ્રોલને કારણે હવાનું પ્રદૂષણ થાય છે, પર્યાવરણ ઉપર નુકસાન થાય છે, એ પણ આપણે જાણીએ છીએ. બીજું, આપણા શરીરને પણ હવે તો સ્વિચવાળા બધા બાઇક, સ્કૂટરો આપણી પાસે છે, જેમાં કીક નથી મારવી પડતી, તમારે ઉપર બેસીને આરામથી આપણે સ્વિચ સ્ટાર્ટ, સેલ્ફ સ્ટાર્ટ કરી શકીએ છીએ. તો આ બધી પરિસ્થિતિને કારણે શરીર પણ આપણું થોડું ઓબેસ થવા માંડ્યું છે. શ્રમ નથી રહ્યો બિલકુલ આપણી પાસે. એસીમાં કાયમ રહીએ છીએ, ઓફિસમાં એસી, ઘરમાં એસી, રાત્રે એસી, તો પરસેવો નથી વળતો, શ્રમ નથી. તો આપણે એટલું ના કરી શકીએ કે ઘરથી એક કિલોમીટર દૂર શાક લેવા જવું છે તો બહેનો છે ચાલીને જઈ શકે, પ્લાસ્ટિકની થેલીને બદલે કપડાની થેલી લઈને જાય તો એમાંય પર્યાવરણનું ક્યાંક જતન છે, પર્યાવરણની બચત છે. ચાલીને જાય છે તો વર્ષે તમે પાંચસો રૂપિયાનું, હજાર રૂપિયાનું પેટ્રોલ બચાવી શકશો. એટલું ચાલશો, કિલોમીટર જાશો, કિલોમીટર આવશો, શરીર માટે સારું છે, પરસેવો વળશે. ફરી પાછી વાત આવે, મેડિકલના પૈસા બચી જશે, દવાના પૈસા બચી જશે. પછી તમારે જીમમાં નહીં જવું પડે, એ ખર્ચ બચશે. તમારે ક્યાંય ડાન્સ ક્લબમાં પેલા ઝુંબા ડાન્સ કરવા નહીં જવું પડે, એ ખર્ચ બચશે. તો એટલું ના કરી શકે પુરુષોને પણ શેરીની બહાર જવું છે, બાળકને મૂકવા જવું છે અથવા તો કંઈ વસ્તુ ખરીદવા જવું છે તો થોડું ચાલીને જઈએ અથવા સાયકલ રાખી શકીએ, એવું બને? એવું પોસિબલ છે? આપણે રાખી શકીએ કે નહીં? એક સાદી સાયકલ ઘરમાં રાખીએ. સ્કૂટર તો ઠીક છે, દૂર જવા માટે જરૂર પડશે, ગાડીની જરૂર પડશે, એની ના નથી, પણ જ્યારે એક કિલોમીટર જવું છે, અડધો કિલોમીટર જવું છે, આમ આપણે સાયકલ ફેરવવા માટે નીકળીએ છીએ. પછી હું સાયકલ ચલાવું છું રોજ પાંચ કિલોમીટર, દસ કિલોમીટર, પણ ઘરની બહાર જવું છે તો આપણે તરત જ સ્કૂટરને સ્ટાર્ટ કરીએ છીએ, ગાડી કાઢીએ છીએ. તો આવી નાની નાની જગ્યાએ જે એટલે બાજુમાં જ્યાં જવું છે ત્યાં આપણે સાયકલનો ઉપયોગ અથવા ચાલીને ન જઈ શકીએ. અગેન વાત આવી, પેટ્રોલ બચશે. અગેન વાત આવી, મેડિકલનો ખર્ચ બચશે, શરીરને શ્રમ થઈ જશે. સ્પેશિયલી એક કલાક એને માટે તમારે જીમમાં નહીં જવું પડે. તો આ એવી નાની નાની બાબતો છે જેને કારણે આપણો જે ફેમિલીનો ખર્ચ છે, માથાદીઠ ખર્ચ છે, એ બચશે અનેક રીતે. એક તો સીધો જ બચાવ થશે પેટ્રોલના પૈસામાં, બહારની હોટેલોના ભોજનના પૈસામાં, અને એ બધું જ ક્યાંક ને ક્યાંક રીતે શરીરને ઉપયોગી છે. મેડિકલ ખર્ચ બચી જશે. આપણને કુદરતે જેટલું પણ આયુષ્ય આપ્યું છે, આપણે એવું નથી કહેતા કે ચાલવા માંડશું કે સાયકલ ચલાવશું કે ઘરનું ખાશું તો બસો વર્ષ જીવશું, એવી વાત નથી. જે પણ કુદરતે આયુષ્ય આપ્યું છે, જે પણ ઓર્ગન્સ આપણા અંદરના જે રીતે તંદુરસ્ત રીતે ચાલે છે, એને ચલાવવા માટે આ બધી વસ્તુ જરૂરી છે. સારો ફૂડ જરૂરી છે, થોડો શ્રમ જરૂરી છે. તો આવી રીતે શ્રમ થઈ જાય છે જે આપણા બાપ દાદાઓ કરતા જ હતા. એ લોકો ક્યાંય સ્કૂટર લઈને નહોતા જતા, સ્કૂટર હતા પણ નહીં. હવે આપણે એમ કહીએ છીએ આપણી પાસે સુવિધા છે તો શું કામ ના ભોગવીએ? હા, ચોક્કસ ભોગવીએ, પણ જ્યારે નજીક જવું છે આપણા શરીર માટે આપણે થોડો વિચાર નહીં કરીએ કે હું થોડું સાયકલ ચલાવું, થોડું ચાલું, અને આવી રીતે મને ચલાઈ જાય છે, આવી રીતે મારાથી સાયકલ ચાલી જાય છે, તો હું શું કામ એ વસ્તુ નહીં કરું? તો એવું આપણે કેમ નથી કરતા? તો આવી ઝીણી ઝીણી. અચ્છા, ઘણી વખત એવું થતું હોય છે કે જ્યારે ફર્સ્ટ ફ્લોર ઉપર આપણે જવાનું છે, પહેલા માળે પંદર સોળ પગથિયા હોય છે વધીને, આપણે ત્યાં આપણે ગણીએ છીએ મોટે ભાગે કોઈ પણ ઘરનો કે ઓફિસનો એક માળ હોય છે, જ્યારે પહેલો માળ એના માંડ પંદર સોળ સત્તર પગથિયા હોય છે, તો એમાં આપણને આળસ છે. આપણે પંદર સોળ સત્તર પગથિયા ચડવાને બદલે મોટે ભાગે લિફ્ટની રાહ જોઈએ છીએ. એક તો વેઇટ કરીએ, લિફ્ટ સાતમે માળે ગઈ હોય, જાતી હોય, ત્યાંથી પછી ઉતારીને આવે, પાછી આવે, રોકાતી રોકાતી, એ બધું જ આપણને મંજૂર છે, પણ આપણે સોળ પગથિયા ચડવા નથી. તો આ જે આળસ છે અથવા તો આ વૃત્તિ છે, હવે એનાથી બે વસ્તુ થાય છે. લિફ્ટનો પાવર બળે છે, ભલે આપણી લિફ્ટ નહીં હોય તો કોકની તો છે, કોઈ ઓફિસની લિફ્ટ છે, કોઈના ઘરની એપાર્ટમેન્ટની લિફ્ટ છે, તો એનો પાવર તો બળે જ છે. અને બીજું કે આપણે એટલો શ્રમ કરીએ, સોળ પગથિયા ચડીએ અને સોળ પગથિયા ઉતરીએ, તેમાં શું વાંધો? હું એમ નથી કહેતો કે આઠમે માળે ચાલીને જાય, પગથિયા ચડીને જાય. હું એમ નથી કહેતો પંદરમે માળે પગથિયા ચડીને જાય. તમારે પહેલે માળે જવું છે, બીજે માળે જવું છે, અને તમે વૃદ્ધ છો, તમે અશક્ત છો, તમે બીમાર છો, તો ચોક્કસ લિફ્ટનો ઉપયોગ કરો, એની ના જ નથી. પણ હું તંદુરસ્ત છું, હું સોળ પગથિયા ત્રીસ પગથિયા આરામથી આરામથી ચડી શકું છું, ઉતરી શકું છું, તો હું શું કામ લિફ્ટનો ઉપયોગ કરું? હું શું કામ લિફ્ટની રાહ જોઉં? તો આવું આપણે ના કરી શકીએ. તો આ એવી નાની નાની બાબતો છે જે આપણો માથાદીઠ કે પરિવારનો ખર્ચ બચાવશે અને આપણને તંદુરસ્ત રાખશે, એટલે એ રીતે પણ આપણને આપણો ખર્ચ બચાવશે. એવી કેટલી બાબતો છે. અને બીજું કે પર્યાવરણનું મોટું રક્ષણ કરી શકશું. આપણે પેટ્રોલનો ધુમાડો ઓછો કરશું, આપણે ચાલીને જઈશું, સાયકલ લઈને જઈશું, લિફ્ટનો ઉપયોગ નહીં કરીએ તો વીજળી બચાવશું. વીજળી છે એ બચાવશું, એ પણ ક્યાંક પર્યાવરણનો જ બચાવ છે. તો અને બીજું, બે પૈસા બચાવશું, માનો કે મહિને આપણે બે હજાર રૂપિયા બચાવશું આપણી આવકમાંથી, તો આપણા પરિવાર માટે બચત કરી શકશું, આપણા ભવિષ્યના આવનારા ખર્ચ માટે બચત કરી શકશું, અને એમાંથી બે પૈસા બચાવશું તો કોઈ પરમાર્થનું કામ કરી શકશું. જેમ કે તમે બે વૃક્ષો વાવી શકશો, કોઈ વૃક્ષો વાવે છે એવી સંસ્થાઓને અનુદાન આપી શકશો, તમે ગરીબ બાળકોના શિક્ષણ માટે કોઈની ફી ભરી શકશો પાંચ હજાર રૂપિયા, કોઈને પુસ્તકો લઈ દઈ શકશો, કોઈનો મેડિકલ ખર્ચ તમે ઉઠાવી શકશો કે હું બે હજાર રૂપિયા તમારો મેડિકલ ખર્ચ છે હું આપી દઈશ. તો કેટલું મોટું કામ કરી શકશું આપણે આપણો ખર્ચ બચાવીને આપણું પોતા આપણું પોતાનું ભલું કરી કરી શકશું, બીજાનું પણ ભલું કરી શકશું. તો આ એવી બાબતો છે કે ફિનશોટે જે સર્વે કર્યો છે ગુજરાત મોંઘું છે, તો એમાં આપણે આવી રીતે બચત કરી શકીએ. અને આ કોઈ નવી વાત છે ને, આ બધી જ આપણને ખબર છે, માત્ર યાદ કરાવવાની વાત છે. એટલા માટે આજે આ ટિપ્સ સાથે આપણે વાત કરી. ફરી પાછા કોઈ એવી નવી ટિપ્સ નવા વિષય સાથે મુલાકાત કરશું, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.